સુરતના વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓની દુર્ગંધ થી લોકો ઉઠ્યા છે ત્યારે મોર્નિંગ વોક કરવા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવારમાં જ્યાં ઘાસ ના હોય જ્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે તેના કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે તેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ ખરડવા દોડે છે તો ગંદકી દૂર થાય છે અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડનની ગંદકી મુક્તિ થાય એવી અમારી માંગ છે સુમનભાઈ ત્રિવેદી અમે દૈનન સરોતી ઉદ્યાનમાં છીએ જરૂર કસરત કરવા જઈએ અમે છેલ્લા સાત આઠ વર્ષથી અહીં આવું છું વારંવાર ઉજાણ કરવા છતાં કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં પાણી જોઈએ તો જે રીતે પાણી જોઈએ માટી જ છે લોન પાણી નાખીને કાજો કહે છે તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી સમજ્યા અને જે કસરતના સાધનો છે થયેલા છે એને વારવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ નથી વારવાર તૂટી જાય છે એ સાધનો બદલાઈ કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ

ત્યારે હું તકલીફ થાય છે એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને લેડીઝ અને જેન્ટ એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈવાળા મૂકે છે તે સો દોઢસો રૂપિયા વાળા આપીને મૂકી દે છે ખાલી વોક વાળી નાખે છે અને બાકીને બધો કચરો સાઈડ પર નાખી દે છે એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે અને ઝાડ પાનને બધું જે છે એ વ્યવસ્થિત નથી એને ઝાડ પાણી જે છે એને કોરના ઘર નાખીએ ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રહે શું માંગ છે મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નાખાઈ જાય છે એ નહીં નાખવાનું લોન વ્યવસ્થિત બનાવી દેવાની લોન વ્યવસ્થિત બનાવ પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોનની એ પદ્ધતિ મુજબ પાણી છાંટો બીજું કે ઝાડને જે આપણે ગ્રીલ આપણે ગ્રીલ મારેલી છે ગ્રીલની બાજુમાં જે નેટ છે ત્યાં મેંદીની વાડ કરો એટલે મેંદીની વાડ કરવાથી ગાર્ડનનું સુશોભન વધે પ્લસ અહીંયા દારૂનું જે દૂષણ થાય છે એ દારૂનું દૂષણ બંધ થાય તેવી વધારે સારું છે કારણ કે એ થવાથી ઘણા અસામાજિક તત્વો બી અહીંયા બેસીને કામ કરે છે બેઠા હોય છે એટલે આવેથી સામાન્ય ઘરના લોકો સામાન્ય લોકોને તકલીફ થાય છે તો એ દૂષણ દૂર કરવું પ્લસ અહીંયા એક દિવાલની કોર્પોરેશનની ગાર્ડનની દીવાલ છે તેનો હોલ હોલ પાડી દીધેલો છે તે હોલનું મેન્ટેન કરીને બંધ કરી દેવું આવું ઘણું મેન્ટેનન્સ કામ ગાર્ડન માં કરવાની જરૂર છે રાઠોડ યોગેશ યોગેશ ભાઈ આજે તમે જે કસરત કરવા માટે આવ્યા છો સવારે અહીંયા અમે સવારે છ વાગ્યામાં આવીએ છીએ પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે એકય સાધન સરખું નથી ચાલે એવું એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે કુતરાવાનો પણ બહુ ત્રાસ છે અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે એના કારણે ગાર્ડન આખું ભીનું હોય સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ સવારે સુકાઈ જાય અને અહીંયા અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ બધું પીન પડા છે તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે